અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં બંધ પડેલ બેડ ઇન્ડસ્ટ્રીઝમાંથી લોખંડના વિવિધ ભંગારની થયેલી ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે અંસાર માર્કેટના છ ઇસમોની ધરપકડ કરી લોખંડના ભંગારનો જથ્થો અને બોલેરો પીકઅપ તેમજ મોબાઈલ મળી રૂપિયા છ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરની ખરોડ ચોકડી પાસે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. દરમિયાન એક બોલેરો પિકઅપ આવતા તેને રોકી તલાશી લેતા તેમાંથી લોખંડના સેલ, પાઇપો અને વાલ્વ સહિતનો ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પિકઅપ ગાડીમાં સવાર ઈસમો પાસે ભંગારના જથ્થા અંગેની બિલ અને આધાર પુરાવા માંગતા તેઓએ રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપતા એલસીબી પોલીસે અંકલેશ્વરના અંસાર માર્કેટમાં રહેતા અલાઉદ્દીન જલીલ કુરેશી, સંતોષ જગપ્રસાદ શેખ, શકીલ ખાન, મુબારક અલી ઝુલ્ફિકાર અલી ખાન, રણજીત અમરનાથ ભારતી અને સુરેશ મંગલ ભારતીની અટકાયત કરી રૂપિયા એક લાખ આડત્રીસનો લોખંડનો ભંગારનો જથ્થો, પાંચ લાખની બોલેરો પીકઅપ, મોબાઈલ અને રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા છ લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેઓને પાનોલી પોલીસ મથકના હવાલે કર્યા હતા.